નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. વડોદરામાં મોકા ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બાળકો માટે વિનામૂલ્યે સ્ટેશનરી વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું. તારીખ સોળ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા પાંચ વાગ્યાના સુમારે વડોદરા શહેરના હરણી રોડ ખાતે આવેલ રાધેશ્યામ ડુપ્લેક્સના કોમન પ્લોટમાં નારાયણ સ્કૂલ વિજયનગર પાસે મોકા ફાઉન્ડેશન પસ્તીથી શિક્ષા અંતર્ગત જરૂરિયાતમંદ બાળકો માટે વિનામૂલ્યે સ્ટેશનરી વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, શિક્ષણ આપણા બાળકોના ભવિષ્ય માટે ખૂબ જ અગત્યનું છે અને તેમાં ઉપયોગી સામગ્રી જેવી કે પેન, પેન્સિલ, નોટબુક, દફતર શિક્ષણને લગતી જરૂરિયાત છે. આ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને મોકા ફાઉન્ડેશન દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ પ્રાપ્ત કરવામાં કોઈ અવરોધ ન આવે અને તેમને ઉપયોગી સ્ટેશનરી સામગ્રી પણ મળી રહે. ત્યારે આ સ્કૂલ કીટ વિતરણ કરી સાથે સાથે સરસ ભોજન કરાવડાવી તેઓના માતા પિતાના દીકરા દીકરીઓ પર ધ્યાન આપી ઉચ્ચ શિક્ષણ આપે તેવી વિનંતી પણ કરવામાં આવી હતી. જેમાં અમુક બાળકોને કોઈ વિષયમાં પ્રોબ્લેમ હોય તો તેમને ટ્યુશન વ્યવસ્થા પણ કરી આપીશું, પરંતુ બાળકોને કશી અગવડ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવા માટેની અપીલ પણ કરવામાં આવી હતી.